ગુનાહોનું એપિસેન્ટર બનતા જઈ રહેલા સુરત શહેરની અંદર ફરી એક વખત એવી ઘટના સામે આવી છે કે જેને સૌ કોઈને વિચારતા કરી દીધા છે. આ ઘટના માત્ર એટલી જ હતી કે જેમાં એક મહિલા ગાર્ડની નોકરી કરતી હતી અને એક વ્યક્તિ એકાઉન્ટન્ટની નોકરી કરતો હતો, જે બાદ બંને વચ્ચે મિત્રતા થાય છે. બંને સાથે સેલ્ફી પણ પાડી અને આ જ સેલ્ફીએ આ વ્યક્તિને જેલ ભેગો કરી દીધો. શું કામ, કઈ રીતના આ પાડવામાં આવી હતી આ સેલ્ફી અને શું હતી સમગ્ર ઘટના, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. આ ગુનેગાર જે તમે પોલીસ કસ્ટડીમાં જોઈ રહ્યા છો તેનું નામ સુરેશ મૌર્યા છે. જો કે તેનો ચહેરો તો નથી બતાવી શકતા, પરંતુ કરતૂતો એવું જણાવી શકીએ છીએ અને તે જોઈને તમને પણ ગુસ્સો આવી જશે. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે સુરત શહેરના સચિન વિસ્તારમાં રહેતી એક સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતી અને બે બાળકોની માતા હોય તેવી એક મહિલા સાથે સુરેશ મૌર્યાએ અનેક વખત દુષ્કર્મ આચર્યું છે. જે બાદ રોજ રોજના ત્રાસથી કંટાળીને એક દિવસ મહિલાએ શહેરના ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી દીધી હતી. જોકે આ ઘટનાની શરૂઆત તો ત્યાંથી થાય છે કે જ્યારે મહિલા ગાર્ડ તરીકે કામ કરતી હતી ત્યાં જ સુરેશ એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો. જે બાદ બંને પરિચયમાં આવે છે અને સાથે ફોટો પણ પડાવે છે. પરંતુ મહિલાને શું ખબર હતી કે તેની સાથે કોઈ મોટો કાંડ રચાઈ રહ્યો છે અને થયું પણ કંઈક એવું જ. થોડો સમય જતા સુરેશે મહિલાને કહ્યું કે પત્રકાર છે અને તેની પહોંચ બહુ ઊંચી છે અને તે મહિલાને સરકારી કામમાં પણ મદદ કરશે. આવું કહીને મહિલાને પોતાના ઝાડમાં પણ ફસાવી લીધી. જે બાદ મહિલા સાથે ફોટો પડાવી અને તેના પરિવારમાં વાયરલ કરી દઈશ તેવી ધમકી પણ આપતો રહ્યો હતો અને તેને બ્લેકમેલ કરતો હતો અને તેની સાથે દુષ્કર્મ આચરતો રહ્યો. જોકે સુરેશ ગમે ત્યારે બોલાવે ત્યારે તે આ મહિલા તેની પાસે જતી હતી અને તે ડરના કારણે જ મૌન પણ જાળવી રાખ્યું હતું. પરંતુ એક દિવસ એવો આવે છે કે જ્યારે સુરેશના પાપનો ઘડો ભરાઈ જાય છે અને મહિલા સુરેશ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી દે છે અને સુરેશને જેલ ગણવાનો વારો પણ આવી ગયો. જો કે સમગ્ર મામલે સુરત પોલીસના ડીસીપીએ શું કહ્યું તે પણ સાંભળો.
ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક બેને ફરિયાદ નોંધાવી છે કે એમની પરિચિત વ્યક્તિ કે જે ઘણા સમયથી એમને ઓળખે છે, એણે એમની સાથે દુષ્કર્મ આચરેલું છે અને આ બાબતને લઈ અને પોલીસે ફરિયાદ નોંધેલી છે. આ જે વ્યક્તિ છે આરોપી, એ આ બેનના સંપર્કમાં ઘણા સમયથી છે અને એ જે આરોપી છે એ અગાઉ એકાઉન્ટ તરીકે એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો, ત્યારે આ બેન ત્યાં એમને ત્યાં જોબમાં હતા અને ત્યારબાદ આ બેને ત્યાંથી જોબ છોડી દીધી હતી. ત્યારબાદ આ આરોપીએ બેન સા બેનને અમુક વસ્તુ સમજાવી હતી કે હું તમને અલગ અલગ રીતના મદદ કરીશ, તમને કોઈ પણ સરકારી કામ હોય અથવા અન્ય કામ હોય હું તમને મદદ કરીશ, મારી ખૂબ જ મોટી પહોંચ છે. આ પ્રકારની વાતો કરી અને બેનને લોભામણી અને ફોસલામણી વાતો કરી હતી અને અવારનવાર એમને મળતો પણ હતો. આ મળવા દરમિયાન એણે આ બેન સાથે કેટલાક ફોટોગ્રાફ્સ પણ પાડેલા હતા. આ ફોટોગ્રાફ્સને કારણે એને આ બેનને એવું કીધું હતું કે મારી પાસે જે ફોટોગ્રાફ છે એ હું તારા એના પરિવારમાં અને એમના સમાજમાં વાયરલ કરી અને એમને બદનામ કરી દઈશ. આ પ્રકારની એક દહેશત આપી અને એમને ધમકી આપી હતી અને સાથે સાથે જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. આ ધમકી આપ્યા બાદ એમણે એમની સાથે ફરજિયાત રીતના એમની સાથે સંબંધ બાંધે એ પ્રકારે એમને બળજબરી કરી હતી અને આવી રીતના આ બેનનું શોષણ કરી અને એમના ઉપર દુષ્કર્મ આચરેલું હતું. આ બેને ખૂબ જ ઘણા સમય સુધી એમની આ યાતના ભોગવી હતી અને છેવટે કંટાળીને એમણે પોલીસ ફરિયાદ કરી હતી અને પોલીસે તરત કાર્યવાહી કરતા ફરિયાદ લઈ અને આરોપીને અરેસ્ટ પણ કરી લીધેલ છે. આરોપી અત્યારે પોલીસ ગિરફ્તમાં છે અને અમે જે મેડિકલ એવિડન્સીસ અને અન્ય જે કામગીરીઓ એ અત્યારે અમે કરી રહ્યા છીએ.
આરોપી કયા કામથી સંકળાયેલો છે?
અત્યારે જે પ્રાથમિક વિગત છે એ મુજબ આરોપી પત્રકાર છે અને કોઈ પણ રીતના યુટ્યુબ ચેનલ અથવા એની સાથે જોડાયેલા છે એ પ્રકારની માહિતી છે, પરંતુ અમે આ માહિતી વેરીફાઈ કરી રહ્યા છીએ કે પોતે કોઈ જગ્યાએ એઝ અ જર્નલિસ્ટ કોઈ કામ કરે છે અથવા પોતાની કોઈ પ્રાઇવેટ યુટ્યુબ ચેનલ ઉપર સમાચાર આપે છે અથવા અન્ય રીતના સંકળાયેલ છે કે પછી અન્ય કોઈ બિઝનેસ કરે છે. આ બધી બાબત અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
જોકે સુરેશના ત્રાસથી મહિલાએ તો જીવન ટૂંકાવા સુધીનો પણ વિચાર કરી લીધો હતો, પરંતુ પરિવારજનોએ તેને સાંત્વના આપી હતી અને પોલીસ પણ તરત જ ત્યાં પહોંચી અને એફઆઈઆર નોંધી અને આરોપીને પકડી લીધો હતો. હાલ તો આ વ્યક્તિ શું ખરેખર પત્રકાર છે કે નહીં તેની તપાસ પોલીસ કરી રહી છે. સાથે જ તેના મેડિકલ ટેસ્ટ કરીને પણ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.